ચાલો હવે આપણે જોઈએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ત્રણ. એમાં છે કે સુસંગત છે કે નહીં તે જણાવો. તો અહીંયા પહેલો દાખલો છે ત્રણ એક્સ પ્લસ ટુ વાય બરાબર પાંચ અને ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર સાત. આમાં હવે જો અચળ પદ બરાબરની આ બાજુ આપેલું છે તો આપણે બરાબરની આ બાજુ અચળ પદને લઈ આવીએ. તો ત્રણ x plus two y plus પાંચ છે, આ બાજુ આવે તો માઇનસ પાંચ થઈ જશે ને બરાબર ઝીરો. અને ટુ એક્સ માઇનસ ત્રણ વાય હતા, સાત બરાબરની આ બાજુ છે તો આ બાજુ લાવી તો કેવા થઈ જશે? માઇનસ સાત બરાબર ઝીરો. હવે પ્રશ્ન નંબર બેમાં કર્યું એ રીતે જ કરવાનું છે. એ વનના છેદમાં એ ટુ, એ વન અને એ ટુ બરાબર ત્રણના છેદમાં બે. બી વનના છેદમાં બી ટુ એટલે બી વન બે અને બી ટુ ત્રણ થશે. તો બી વન એટલે બે અને બી ટુ એટલે ત્રણ, પણ કેવા છે? માઇનસ. તો આપણે અહીંયા માઇનસ લખવા પડે. તો સી વનના છેદમાં સી ટુ, તો સી વન એટલે માઇનસ પાંચ અને સી ટુ એટલે માઇનસ સાત. હવે તમે અહીંયા જુઓ કે એકય સરખા છે નહીં, તો શરત પેલી લાગુ પડશે આપણને. શું લાગુ પડશે? એ વનના છેદમાં A two is not equal to B વનના છેદમાં B two is not equal to C વનના છેદમાં સી ટુ. તો કઈ રેખા મળશે આપણને? છેદતી રેખા, અને માત્ર એક જ ઉકેલ મળે, માત્ર એક જ ઉકેલ મળશે અને બંને સમીકરણો સુસંગત હશે. હવે તમારે અહીંયા એસએસ લેવો હોય તો લઈ શકશો. ચાલો જોઈએ હવે બીજો દાખલો. તો આમાં પણ એવી રીતે જ કરવાનું જેવું પહેલા દાખલામાં કર્યું એવું. અચળ પદને બરાબરની આ બાજુ લઈ લેવાના. તો ટુ એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ આઠ, આ બાજુ પ્લસ હતા ને એટલે આ બાજુ આવે તો માઇનસ થઈ જાય, બરાબર શૂન્ય. અને ચાર એક્સ માઇનસ છ વાય પ્લસ નવ આ બાજુ આવે તો માઇનસ નવ બરાબર શૂન્ય. હવે કરતા હતા એવી જ રીતે એ વનના છેદમાં એ ટુ એટલે કે બેના છેદમાં શું આવશે? ચાર. તો બે દુ ચાર એટલે શું આવે? એકના છેદમાં બે આવે. બી વનના છેદમાં બી ટુ એટલે બી વન એટલે કે માઇનસ ત્રણ, બી ટુ એટલે માઇનસ છ, ત્રણ દુ છ, બંને બાજુ જ્યારે માઇનસ હોય ઉપર નીચે એટલે ઉડી જાય, એકના છેદમાં બે. સી વનના છેદમાં સી ટુ એટલે કે માઇનસ આઠના છેદમાં માઇનસ નવ. તો એમાં કાંઈ ઉડશે નહીં, તો ઉડાડવાના નથી થતા. તો હવે તમે અહીંયા જોઈ શકો, એ વનના છેદમાં એ ટુ એકના છેદમાં બે હે ને બી વનના છેદમાં બી ટુ એટલે એકના છેદમાં બે, બંને સમાન આવે તો શરત નંબર ત્રણ લાગુ પડશે આપણને. એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ સરખા છે, પરંતુ સી વનના છેદમાં સી ટુ સરખા છે નહીં. હવે શું સરખા છે નહીં તો ઉકેલ મળશે નહીં, ઉકેલ મળશે નહીં. અને બંને સમીકરણ પણ સુસંગત હશે નહીં, તો સુસંગત નથી. ચાલો હવે જોઈએ ત્રીજો દાખલો. તો આમાં પણ અચળ પદ બરાબરની આ બાજુ છે, તો આ બાજુ પહેલા લઈ લઈએ. ચૌદ આ બાજુ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ ચૌદ બરાબર શૂન્ય થઈ જશે. ચાલો હવે જોઈએ એ વનના છેદમાં એ ટુ એટલે કે ત્રણના છેદમાં બે શું છે? એ વન છે, એના છેદમાં એ ટુ કેટલા છે? નવ છે. હવે જુઓ અહીંયા છેદ છે ને બે ઈ નીચે જતા રહેશે, એટલે ત્રણ ત્રણના છેદમાં નવ છે, એના ગુણાકારમાં શું આવતા રહેશે? બે આવતા રહેશે. તો ત્રણના છેદમાં નવ દુ કેટલા થઈ જશે? અઢાર થઈ જશે, બરોબર? તો છ તરીને અઢાર એટલે એકના છેદમાં શું આવશે? છ આવશે. હવે જુઓ બી વનના છેદમાં બી ટુ, બી વન કેટલા છે? પાંચના છેદમાં ત્રણ છે. બી ટુ એટલે કે કેટલા આવશે? દસ, પણ કેવા? માઇનસ. તો પાંચને રાખવાના, ત્રણ આ બાજુ એના છેદમાં છે ને ક્યાં આવતા રહેશે? નીચે આવતા રહેશે દસના ગુણાકારમાં. તો પાંચના છેદમાં દસ તરી ત્રીસ, પણ કેવા? માઇનસ, બરોબર? હવે જુઓ છ પંચાને ત્રીસ, તો એકના છેદમાં છ આવશે, પણ કેવા? માઇનસ આવશે, બરોબર? હવે જુઓ સી વનના છેદમાં સી ટુ એટલે સી વન કેટલા છે? માઇનસ સાત અને સી ટુ કેટલા છે? માઇનસ ચૌદ. તો સાત દુ ચૌદ અને બંને બાજુ માઇનસ છે ઉપર નીચે એટલે એ જતા રહેશે, તો એકના છેદમાં બે આવશે. હવે તમે જુઓ એ વનના છેદમાં એ ટુ પ્લસ એકના છેદમાં છ છે, બી વનના છેદમાં બી ટુ માઇનસ એકના છેદમાં છ છે અને સી વનના છેદમાં સી સી ટુ છે તે એકના છેદમાં બે છે. એકય સરખા છે નહીં, તો શરત નંબર પહેલી લાગુ પડશે. એ વનના છેદમાં એ ટુ Is not equal to B વનના છેદમાં B two is not equal to C વનના છેદમાં સી ટુ. એટલે આપણને માત્ર એક જ ઉકેલ મળશે અને બંને સમીકરણો સુસંગત છે. ચાલો હવે જોઈએ દાખલા નંબર ચાર. તો આમાં પણ અગિયાર આ બાજુ છે, તો બરાબરની આ બાજુ લઈ આવીએ. તો પાંચ એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ અગિયાર, કારણ કે બરાબરની આ બાજુ પ્લસ અગિયાર છે, અને માઇનસ દસ એક્સ પ્લસ છ વાય, માઇનસ બાવીસ હોય તો આ બાજુ આવે તો પ્લસ બાવીસ થઈ જાય. અહીંયા શું આવશે? બરાબર શૂન્ય. હવે જોઈએ એ વનના છેદમાં એ ટુ એટલે કે પાંચના છેદમાં માઇનસ દસ, પાંચ દુ દસ, તો એકના છેદમાં બે, પણ કેવા? માઇનસ. બી વનના છેદમાં બી ટુ એટલે કે માઇનસ ત્રણના છેદમાં છ, અહીંયા માઇનસ ત્રણના છેદમાં છ, ત્રણ દુ છ એટલે માઇનસ એકના છેદમાં બે. સી વનના છેદમાં સી ટુ એટલે કે માઇનસ અગિયારના છેદમાં બાવીસ, તો અગિયાર દુ બાવીસ એટલે માઇનસ એકના છેદમાં બે. અહીંયા તમને દેખાય જ છે, જુઓ માઇનસ એકના છેદમાં બે ત્રણેયમાં સરખા આવ્યા, તો શરત નંબર બે આવશે. એ વનના છેદમાં A two is equal to B વનના છેદમાં B two is equal to C વનના છેદમાં સી ટુ. તો ત્રણેય સરખા હોય તો આપણને સંપાતી રેખા મળે, સંપાતી રેખા મળે તો ઉકેલ અનંત હશે, અનંત ઉકેલ. અને બંને સમીકરણો એકબીજાને સુસંગત છે. ચાલો હવે જોઈએ આપણે પાંચમો દાખલો. તો ચારના છેદમાં ત્રણ એક્સ પ્લસ ટુ વાય, આગળના દાખલામાં કર્યું એવી જ રીતે આઠ બરાબરની આ બાજુ એ આ બાજુ લઈ આવો તો માઇનસ આઠ બરાબર જીરો, કારણ કે આ બાજુ પ્લસ હતા. અને ટુ એક્સ પ્લસ ત્રણ વાય છે, આ બાજુ બાર પ્લસમાં છે, આ બાજુ આવે તો માઇનસમાં, બરાબર શૂન્ય. તો એ વનના છેદમાં એ ટુ એટલે કે ચારના છેદમાં ત્રણ છે એ વન, એના છેદમાં એ ટુ એટલે શું છે? બે. હવે શું કરવાનું? ત્રણ છે ને બરાબર ત્રણ છે એને છેદમાં લઈ આવો, તો ચારના ચાર હતા, બે હતા, તો ત્રણ એ નીચે આવતા રહેશે, એટલે ચારના છેદમાં ત્રણ દુ છ. હવે જુઓ બે દુ ચાર અને ત્રણ દુ છ, બે બે જતા રહે, જવાબ શું આવે? બેના છેદમાં ત્રણ આવે.
બી વનના છેદમાં બી ટુ. બી વન એટલે બે અને બી ટુ એટલે કે ત્રણ. આ બી વન કહેવાય ને આ બી ટુ કહેવાય, તો બેના છેદમાં ત્રણ. સી વનના છેદમાં સી ટુ. સી વન એટલે કે માઇનસ આઠ અને સી ટુ એટલે કે માઇનસ બાર. તો ચાર દુ આઠ થશે અને ચાર તરી બાર થશે. તો બંને બાજુ ઉપર નીચે જુઓ, માઇનસ છે એ જતા રહેશે ને ચારે જતા રહેશે. જવાબ શું આવે? બેના છેદમાં ત્રણ. હવે તમે જોઈ શકો છો, અહીંયા પણ બેના છેદમાં ત્રણ આવ્યા, અહીંયા પણ બેના છેદમાં ત્રણ આવ્યા અને અહીંયા પણ બેના છેદમાં ત્રણ આવ્યા. તો એનો મતલબ કે શરત નંબર બે લાગુ પડશે. શરત નંબર બે લાગુ પડશે. શું હશે? એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ. એટલે કે આપણને અનંત ઉકેલ મળશે, અનંત ઉકેલ મળશે અને બંને સમીકરણો એકબીજાને સુસંગત છે.